ચૂંટણી પંચ દ્વારા બીએલઓને સોંપવામાં આવેલી કામગીરીને લઈને શિક્ષકોને પડતી તકલીફ અને ધરપકડ વોરંટને લઈ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો. રાધનપુર સેવા સદન ખાતેની નાયબ કલેક્ટર કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યો. મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્રમાં શિક્ષકોને સોંપવામાં આવેલી બીએલઓની કામગીરીને લઈને પડતી તકલીફ અને ધરપકડ વોરંટને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. રજૂઆતને ધ્યાનમાં લઈ યોગ્ય ન્યાય આપવાની માગણી કરી હતી. શિક્ષકો કામગીરી કરવા તૈયાર છે, પરંતુ તેમને પડતી તકલીફોમાં સરકાર તેમને સહયોગ આપે તેવી માગણી સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ દરમિયાન મહાદેવભાઈ એન રબારી, મહામંત્રી શૈક્ષિક મહાસંઘ પાટણ, તેમજ અનિલભાઈ ઠાકોર, રણછોડભાઈ જાડેજા, મેપાભાઈ ચૌધરી, પ્રવીણભાઈ જોશી તેમજ મોટી સંખ્યામાં શિક્ષક ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
કે ભાઈ, ચૂંટણી કામગીરી દરમિયાન આપણે આવું આવું કરવાનું છે, એની બે વ્યવસ્થા હોય, બાકીનું જે કંઈ હોય. એમ જો આ પ્રકારની કામગીરીની અંદર પણ સંગઠનોને જો વિશ્વાસ
શિક્ષકોને લીધા, બરોબર? એમાં અમે બે ગણિત વિજ્ઞાન શિક્ષકો સારા સારા, મીન્સ જે રાધનપુરના મીન્સ સૌથી વધુ સંખ્યા છે સાહેબ, અને અમે ભણાવવા માગીએ છીએ તો અમે કેમ સાહેબ એક જ સ્કૂલમાંથી આટલા બધા બીએલઓ? કારણ કે ક્યાં ક્યાં આપણે તો એમાંથી કેમ કોઈ પણ શિક્ષક ના લીધો સાહેબ? અમે જોયું ઘણી વખત સાહેબ, એક જે નથી માનતા એમનો ઓર્ડર નહીં કરવાનો, જે માને છે તો શું સનિષ્ઠ નાગરિકો હોય જે માને છે તો એની એની પાછળ એમ કે તંત્ર પડી જાય થોડું ચાલે.
સાહેબ, તેર કેડરને ઓર્ડર કરવાના ચૂંટણી પંચે જણાવેલા સાહેબ.
હા.
એની રજૂઆત આવે તો એ જે કંઈ નામ બીજા શિક્ષકનું આપે અથવા તો બીજા કોઈને એમાં સમાવેશ કરે એવી પણ અમારી સૌની આ તબક્કે રજૂઆત છે. ક્યાંક એવો પણ પ્રશ્ન અમારે આવ્યો છે કે શિક્ષકનું
થઈ ગયો પછી એના માટે વોરંટ ઇસ્યુ થાય તો એમાં નથી તો એના આચાર્યને જાણ કરવામાં આવતી કે નથી એના સુપરવાઇઝર સાથે ચર્ચા કરવામાં આવી. ખરેખર આનો
જેનું ડિસ્ટન્સ પાંત્રીસ ચાલીસ પચાસ કિલોમીટર થાય છે, એનું કાર્યક્ષેત્ર છે અહીં અને એનું વતન ત્યાં છે, તો એને બીઓની કામગીરી ત્યાં જે કરવામાં આવે છે તો ત્યાં કામગીરી કરવામાં આવે એના કરતાં એનું જે કાર્યક્ષેત્ર છે ત્યાં એની કામગીરી કરવામાં આવી, એક સાહેબ અમારી એક રજૂઆત છે. એટલે આ પ્રકારની રજૂઆત સાથે આપ સૌને આપ સાહેબને અમે આવેદન આપીએ છીએ. અમારી એક લાગણી પણ છે, માગણી પણ છે કે અમારા આ બધા પ્રશ્નોનું સોલ્યુશન આવે.
અને એમને આ બાબતમાં જ્યાં જ્યાં બીએલઓ તરીકે શિક્ષકો કામ કરે, જે કાંઈ તકલીફો પડે છે એ તકલીફની રજૂઆત કરી અને એની ધરપકડ વોરંટ નીકળે તો તો શિક્ષકનું અપમાન કહેવાય. કારણ કે રાષ્ટ્રમાં કોઈ મહત્વની કામગીરી હોય તો બધા અધિકારીઓ, કોઈ પણ વહીવટી તંત્ર છે, શિક્ષક માથે વિશ્વાસ મૂકે છે, પણ શિક્ષકને જ્યારે વ્યક્તિ
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રાંત દ્વારા આયોજિત પાટણ જિલ્લાની અંદર પાટણ જિલ્લામાં આવેલ દરેક પ્રાંત અધિકારીશ્રીને વિધાનસભા વાઇઝ અમે સૌ બીઓલની કામગીરી સંદર્ભે આવેદન આપવા માટે આજે આવ્યા છીએ.
બીએલઓ કામગીરી દરમિયાન બીએલઓની કામગીરી એક રાષ્ટ્રીય હિતની કામગીરી છે. અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સરની કામગીરી ચાલુ રહી છે. આ કામગીરી દરમિયાન બીએલઓને પડતી તકલીફોને પ્રાંત અધિકારીને આવેદન આપીએ છીએ. બીએલઓની કામગીરી દરમિયાન નાના મોટા પ્રશ્નો ઇસ્યુ થાય તો ધરપકડ વોરંટ કાઢવામાં આવે છે. ઓચિંતી વિઝિટ દરમિયાન શિક્ષક બીએલઓની કામગીરીની સાથે સાથે એને શૈક્ષણિક કામગીરી પણ કરવાની હોય છે. તો આ કામગીરીની અંદર ઘણા પ્રકારની તકલીફો ઉપસ્થિત થતી હોય છે, પરિસ્થિતિ અલગ પ્રકારની નિર્માણ થતી હોય છે. કેટલીક જગ્યાએ દિવ્યાંગ શિક્ષકને પણ આ પ્રકારની કામગીરીમાં આપવામાં આવેલી છે. શિક્ષક બીએલઓની કામગીરી કરે છે, પૂરતું મહેકમ ઘણી જગ્યાએ નથી. કોઈ શાળા એવી છે કે જ્યાં ત્રણ કે ચાર શિક્ષકનું મહેકમ છે. ત્રણ શિક્ષકોને મહેકમવાળી શાળાની અંદર બે શિક્ષકોને બીએલઓની કામગીરીમાં આપવામાં આવે છે. એક શિક્ષક બીએલઓ તરીકે કામ કરે છે, જ્યારે એક શિક્ષક એના મદદનીશ બીએલઓ તરીકે, સહાયક તરીકે કામ કરે છે. અમારી સૌની માગણી એવી છે કે સહાયક બીએલઓ તરીકે, એટલે કે મદદનીશ તરીકે અન્ય કેડરમાંથી લેવામાં આવે એવી માન્ય પ્રાંત સાહેબની અમારી રજૂઆત છે. આ બીએલઓની કામગીરીની અંદર મહિલાઓને સમાવેશ, બહેનો પણ બીએલઓ તરીકે કામ કરે છે. કેટલાક વિસ્તારો એવા છે જ્યાં બહેનોને કામગીરી કરવા માટે ઘણી તકલીફો પડે છે, તો આવી જગ્યાએ સહાયક તરીકે પણ બહેનની સાથે બીજા ભાઈ મૂકવામાં આવે. બીએલઓનું જે કંઈ ફોર્મ આપવામાં આવેલું છે એ ફોર્મની અંદર એનો મોબાઈલ નંબર લખવામાં આવે છે. કર્મચારી, મહિલા કર્મચારી તરીકે એને એક શિક્ષણની કામગીરી કરવાની હોય છે, બીએલઓ તરીકેની કામગીરી કરવાની છે અને આ કામગીરી સમય મર્યાદામાં પૂરી કરવાની છે. ત્યારે એને રાત્રે મોડા આઠ આઠ નવ નવ દસ વાગ્યા સુધી કામ કરવાનું છે. એની સાથે સાથે એને ફેમિલીને પણ સાચવવાનું છે. આ બધી અગવડોની સાથે એની જે ફોર્મ આપવામાં આવે છે એની અંદર મહિલાનો મોબાઈલ નંબર લખવામાં આવે છે. તો કેટલીક જગ્યાએ એ મોબાઈલનો કેટલાક અસામાજિક તત્વો દ્વારા એનો દુરુપયોગ કરવામાં આવે છે અને આવી પ્રકારની જ્યારે રજૂઆત લઈને હેડ ઓફિસે જવાનું થતું હોય છે ત્યારે એ જગ્યાએ બેઠેલા કર્મચારી એની પરિસ્થિતિ સમજવાને બદલે એની સાથે ગેરવર્તન કરે છે અથવા ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરે છે. કોઈપણ નાનો કે મોટો કર્મચારી, દરેક કર્મચારીને પોતાનો સ્વમાન હોય છે. તો આ તબક્કે અમારી એવી પણ રજૂઆત છે કે જ્યારે અધિકારીએ બીએલઓનું કામ કરવાનું હોય ત્યારે શિક્ષકની પરિસ્થિતિ પણ સમજવી જોઈએ અને પરિસ્થિતિ સમજી અને એનું સોલ્યુશન લાવે એવા પ્રકારના પ્રયત્નો કરવા જોઈએ.
અત્યારે કેટલા સ્કૂલોમાં ને મહેકમની ઘટે, શિક્ષકોની ઘટવો હશે તો હોય છે, છતાં બે બે ત્રણ ત્રણ, જ્યારે વલ્લભનગર સ્કૂલમાં છ શિક્ષકો મૂક્યા છે, તો કેવી અસર બાળકો પર પડે?
આપ સૌ જાણતા હશો અને જોયું પણ છો કે અત્યારે આખા ગુજરાત રાજ્યની અંદર બીએલઓની કામગીરીની અંદર તમામ શિક્ષણના કર્મચારીઓ જોડાયેલા છે અને આપસીએ રજૂઆત કરી કે બીએલઓની અંદર કુલ મહેકમના પચાસ ટકા મહેકમ એમાં જોતરાયેલું છે, ત્યારે અમારી માગણી એ જ છે કે માત્ર શિક્ષકોને બીએલઓની કામગીરી ના આવે, અન્ય કેડરના કર્મચારી એટલે મધ્યાહન ભોજનનો સંચાલક હોય, આંગણવાડી કાર્યકર હોય, તલાટી કમ મંત્રી શ્રી, રેવન્યુ તલાટી હોય કે અન્ય મહેસૂલી કર્મચારીઓને પણ આની અંદર જોડવામાં આવે એવી અમારી વિનંતી છે.
ધરપકડની વાત કરી છે, તો શું પાટણ જિલ્લામાં કે રાધનપુરમાં આવો કોઈ મુદ્દો બન્યો છે?
ના, હાલ કોઈ એવો પ્રશ્ન નથી, પણ સમગ્ર ગુજરાતની અંદર બત્રીસ હજાર કરતાં પણ વધારે શિક્ષકો બીએલઓની કામગીરી કરી રહ્યા છે. ત્યારે કેટલીક જગ્યાએ અવારનવાર અમને આ પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત થયા હોય છે, એ મીડિયાના માધ્યમ થકી જાણવા મળે છે. એટલે આવા પ્રશ્નો ઉપસ્થિત ન થાય એના માટે સાવચેતીના ભાગરૂપે અમે આજે આવેદન આપ્યું છે.
શું નામ આપ?
મહાદેવભાઈ રબારી, પાટણ જિલ્લા શૈક્ષિક મહાસંઘના પ્રાથમિક સંવર્ગના મહામંત્રી તરીકેની જવાબદારી નિભાવું છું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.